વિદ્યાર્થી મિત્રો, આપણે સપ્તમઃ પાઠઃ સુભાષિતાની સુભાષિતોના ચોથા અને પાંચમા સુભાષિતોનું ધ્યાનપૂર્વક પઠન કરીશું અને તેનો ભાવાર્થ સમજીશું. સર્વતીર્થમયી માતા સર્વદેવમયઃ પિતા માતરમ પિતરમ તસ્માત સર્વયત્નેન પૂજયેત. ભાવાર્થ: માતા સર્વ તીર્થોનું સ્વરૂપ છે, પિતા સર્વ દેવોનું સ્વરૂપ છે. તેથી પૂરા પ્રયત્નથી માતા પિતા પ્રત્યે પૂજ્ય ભાવ રાખવો જોઈએ. સમજૂતી: આ સુભાષિતમાં માતા પિતાનું મહત્વ સમજાવવામાં આવેલું છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં માતૃદેવો ભવ તથા પિતૃદેવો ભવ કહેવામાં આવેલું છે. ભગવાન ગણેશે માતા પિતાની પ્રદક્ષિણાને જ સમગ્ર પૃથ્વીની પ્રદક્ષિણા ગણાવીને માતા પિતાનું મહત્વ સમજાવ્યું હતું. વર્તમાન સમયમાં માતા પિતાના ઋણને ભૂલી જઈને સંતાનો તેમણે વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. આજકાલ વૃદ્ધાશ્રમોની સંખ્યા વધતી જાય છે. તે આપણી સંસ્કૃતિ માટે ઘાતક છે. આમ અહીં આ શ્લોક દ્વારા માતા પિતાનું ઋણ ભૂલવાને બદલે તેમના પ્રત્યે નાનપણથી જ ગૌરવની અનુભૂતિ થાય છે. આપણે હંમેશા આપણા માતા પિતાનું સન્માન કરવું જોઈએ. સુખાર્થી ત્યજેત વિદ્યામ વિદ્યાર્થી ત્યજેત સુખમ સુખાર્થિનઃ કુતો વિદ્યા વિદ્યાર્થિનઃ કુતો સુખમ. ભાવાર્થ: સુખની ઈચ્છા રાખનારે વિદ્યાનો ત્યાગ કરવો જોઈએ અને વિદ્યાની ઈચ્છા રાખનારે સુખનો ત્યાગ કરવો જોઈએ. સુખની ઈચ્છાવાળાને વિદ્યા ક્યાંથી મળે અને વિદ્યાની ઈચ્છાવાળાને સુખ ક્યાંથી મળે? સમજૂતી: આ સુભાષિતમાં વિદ્યા અને સુખની વાત કરીને બંને એક સાથે ક્યારે સંભવી ન શકે તે જણાવવામાં આવેલું છે. જેમ કે સુખની ઈચ્છા કરનારને વિદ્યા પ્રાપ્તિ થતી નથી અને વિદ્યા પ્રાપ્તિની ઈચ્છા રાખનારે સુખ છોડવું જ પડે છે. તેથી જ કહ્યું છે કે સુખાર્થીને વિદ્યા ક્યાંથી, વિદ્યાર્થીને સુખ ક્યાંથી? આપણે ભૌતિક સુખ સુવિધાઓ જેમ કે ટીવી જોવું, વિડિયો ગેમ રમવી, ફરવા જવું, ચલચિત્ર જોવું વગેરે સુખોનો ત્યાગ કરવો પડે છે, ત્યારે જ વિદ્યાની પ્રાપ્તિ થાય છે. જે લોકો આ સુખ સુવિધામાં રચ્યા પચ્યા રહે છે તેઓને વિદ્યાની પ્રાપ્તિ થતી નથી. આમ અહીં વિદ્યા પ્રાપ્તિ માટે સખત મહેનત કરી સફળતા પ્રાપ્ત કરવા માટે સૂચન કરવામાં આવેલું છે.